Surat શહેરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ કલાત્મક મીનાકરીવાળા લાઇટોથી ભરપૂર ઝગમગ પ્રકાશિત રંગબેરંગી ડિઝાઇનવાળા તાજીયાનો જુલુસ કોમી ઇખલાસ અને એકતાની સાથે નીકળ્યો. તારીખ 16 તારીખે જાપા બજારમાં રાત્રે કતલની રાતે શાંતિપૂર્ણ કલાત્મક તાજીયાનો જુલુસ નીકળ્યો, જેમાં મુસ્લિમ સમુદાયના બિરાદરો મોટી સંખ્યામાં જોડાયા હતા. હજરત ઇમામ હસન હુસેન કરબલામાં માનવતાના મૂલ્યોના રક્ષણ માટે બલિદાન આપ્યું હતું, તેની યાદમાં સમુદાય દ્વારા તાજિયાનો જુલુસ કાઢીને શોક મનાવવામાં આવી રહ્યો છે. ત્યારે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે surat પોલીસ દ્વારા પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આજે 17 તારીખે કોમી ઇખલાસ અને એકતાની સાથે તાજિયાનો જુલુસ નીકળ્યો, જેમાં ચોટા બજાર, ચોક બજાર, રોડી બંગલા તરફ શાંતિથી તાજિયાનો આ જુલુસ આગળ વધી રહ્યો હતો. જેમાં ભાગલ ચાર રસ્તા પાસે કોમી એકતાનો સાથે એક મહાપ્રોગ્રામ રાખવામાં આવેલો, જેમાં tazia કમિટી દ્વારા પહેલા 10 તાજિયાઓને surat પોલીસ કમિશનર દ્વારા તેમના હસ્તે ટ્રોફી આપીને સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં Surat police commissioner, Surat mayor, સંતો, મહંતો, તમામ ધારાસભ્યો, ડીસીપી, એસીપી અને tazia કમિટીના પ્રમુખ અને તેના હોદ્દેદારોએ હાજરી આપી અને આવેલ તમામ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું. અસદ કલ્યાણીએ કહ્યું કે આજે તાજિયાનું જુલુસ નીકળ્યું છે, જે કોમી એકતાના માહોલમાં સમય કરતાં વહેલું જુલુસ નીકળ્યું. પોલીસથી લઈને અધિકારીઓ અને પદ અધિકારીઓ હાજર રહ્યા. 350 જેટલા તાજિયાઓની પરમિશન રિલીઝ કરવામાં આવી. અખાડાથી લઈને પાણી, શરબત, સવારી સહિતના મંજૂરી અપાઈ છે. પોલીસ દ્વારા અભૂતપૂર્વ સહકાર મળ્યો. ફટાફટ પરમિટ આપી દેવામાં આવી હતી. tazia કમિટી અને સાથે આયોજકોને પૂરતો સહયોગ તંત્ર દ્વારા આપવામાં આવ્યો હતો. એકદમ શાંતિપૂર્ણ અને સૌહાર્દપૂર્ણ માહોલમાં તાજિયાનો જુલુસ નીકળ્યો. ઇમામ હસન હુસેનની યાદમાં બનાવેલા આવા રંગીન, કલરફુલ, રંગબેરંગી ડિઝાઇનવાળા કલાત્મક તાજિયાઓને જોવા માટે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા. સાથે કોમી એકતા, ઇખલાસ અને ભાઈચારા સાથે muhram તહેવારની લોકોએ ઉજવણી કરી. Bureau report, Daily India TV, Surat.
જી, આપનો પરિચય?
અસદ કલ્યાણી, પ્રમુખ, surat શહેર tazia કમિટી.
જી, આજે જુલુસ નીકળ્યું છે, શું કહેશો?
આજરોજ આપ જોઈ રહ્યા છો, કોમી એકતાના માહોલમાં અને ખૂબ વહેલું સમયસર, સમય કરતા પણ પહેલા જુલુસ સ્ટાર્ટ થયું છે. ભાગળ ચાર રસ્તા ઉપર એક કોમી એકતાનો મહાકાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સંતો મહંતો શ્રી પણ ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય શ્રી, સાંસદ સભ્ય શ્રી, મેયર સાહેબ, પોલીસ કમિશનર સાહેબના હસ્તે જે વહેલા તે પહેલા 10 જણા આવ્યા, 10 તાજિયાઓ, એમના હાથે ટ્રોફી આપવામાં આવી છે. કોમી એકતાનો મેસેજ શહેરને આપ્યો હતો અને એ કોમી એકતાનો માહોલ આજે સતત ચાલી રહ્યું છે. જુલુસ પૂર્ણ થવાની આડે છે. જુલુસ મસ્ત રીતે ચાલી રહ્યું છે. કોમી એકતાના માહોલમાં શરૂઆત થઈ છે અને કોમી એકતાના માહોલમાં જ પૂર્ણ થશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
કેટલા tazia આ વર્ષે રાખવામાં આવ્યા?
350 જેટલી પરમિટ surat શહેર tazia કમિટી તરફથી ફોર્મ ભરવામાં આવ્યા હતા અને 350 જેટલી પરમિટ ઇસ્યુ કરવામાં આવી છે, જેમાં tazia, સવારી, અખાડા, દુલદુલ, પાણીના વાહનો, પાણીની પરબો અને સવારીનો સમાવેશ થાય છે.
પોલીસે કેવો સાથ સહકાર આપ્યો?
પોલીસનો અભૂતપૂર્વ સાથ સહકાર, પરમિટ ફોર્મ લેવામાં અને પરમિટ ફટાફટ ઇસ્યુ કર્યું અને ઇઝી ગોઈંગ, કોઈ પ્રોબ્લેમ નહીં. બલકે તમામે તમામે ડિપાર્ટમેન્ટને, તમામે તમામ tazia આયોજકોને, tazia કમિટીને સાથે એમને સાથ સહકાર રહીને, બલકે tazia કમિટીની કાર્યાલય ઉપર ઉચ્ચ અધિકારીઓએ મુલાકાત લીધી, અમને ઉત્સાહ અને અમારો પ્રોત્સાહન અમને વધાર્યું છે એ લોકોએ પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી.
ઓકે.
આજે surat શહેરમાં muhram ના તહેવાર નિમિત્તે દસમા ચાંદે જે તાજિયાઓ નીકળે છે એ પરંપરા મુજબ તાજિયાઓ નીકળી રહ્યા છે. ગઈકાલે કતલની રાત નવમા ચાંદે જાપા બજારમાં tazia નીકળ્યા, શાંતિથી જુલુસ પતી ગયું. આજે કોમી એકતા અને તાજિયાનું જુલુસ છે. બાગડ ચાર રસ્તા પર કોમી એકતાનો કાર્યક્રમ થયો. માનનીય મેયર સાહેબ અમરીશ આનંદ મહારાજ સાહેબ, માનનીય પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબ, માનનીય એમપી મુકેશભાઈ, માનનીય ધારાસભ્ય ભાઈ શ્રી રાણા, દર્શનાબેન અને બીજા આગેવાનો, tazia કમિટીના પ્રમુખ અને tazia કમિટીની ટીમ સાથે આજે અહીંયા કોમી એકતાનો પ્રોગ્રામ કર્યો અને અત્યારે તાજિયાનું જુલુસ બાગડ ચાર રસ્તેથી પસાર થઈ વરિયાવી બજાર હોળી બંગલા તરફ જઈ રહ્યું છે. ખૂબ સારો કોમી એકતાનો, ભાઈચારાનો પ્રોગ્રામ થયો, કોમી એકતાનો મેસેજ આપ્યો અને આ કાર્યક્રમ સારી રીતે પતે એવી અમારી શુભેચ્છા છે. અને આવનારા દિવસોમાં જેટલા તહેવારો આવે છે, શ્રાવણ મહિનો આવે છે, રક્ષાબંધન આવે છે, ગણપતિ વિસર્જન આવે છે, એ તમામમાં ખભે ખભા મિલાવીને બધા સાથે રહે એવી મારી શુભેચ્છા. Thank you.